Hello everyone, good morning. આજે આપણે બારમા ધોરણમાં ગુજરાતીમાં વ્યાકરણમાં નિપાત વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આનાથી અગાઉ આનાથી પહેલા આપણે સમાનાર્થી શબ્દો વિશે શીખ્યા, પછી અંડરલાઈન કરેલા શબ્દનો વિરોધી શબ્દ મૂકી તેનો અર્થ ન બદલાય વાક્યનો તે રીતે તેને ફરીથી લખતા શીખ્યા. એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ વિશે પણ આપણે ચર્ચા કરી, તળપદા શબ્દો વિશે ચર્ચા કરી. એના પછી આવે છે જોડણીનો વિભાગ. જોડણીના નિયમો આવડે એટલે આપણને જોડણી પણ આવડે. અને એના પછી વિશેષણ. તો વિશેષણનો વિડીયો તો મેં પહેલા મૂકેલો જ હતો અને તે દિવસે પણ આપણે થોડી વિશેષણની ચર્ચા કરી હતી કે વિશેષણ કોને કહેવાય, એના એક બે ઉદાહરણ પણ મેં તમને આપ્યા હતા, ગ્રીન બોર્ડનું, સફેદ ચોકનું. તો ત્યાર પછી વ્યાકરણમાં આપણે શીખવાનું આવે છે નિપાત. તો નિપાત આઠ નવમાં, ધોરણ આઠમાં અને નવમાં આવે છે. પણ કદાચ તમે શીખેલું ભૂલી ગયા હોય તો ફરી આપણે એનું પુનરાવર્તન કરી લઈએ, ફરીથી એકવાર તેને જોઈ લઈએ કે નિપાત કોને કહેવાય, બરાબર? તો એનો અર્થ અને વ્યાખ્યા. વાક્યમાં આવતા જુદા જુદા પ્રકારના પદ, બરાબર? વાક્ય હોય એક વાક્ય તો એમાં ઘણા બધા પ્રકારના જુદા જુદા પદ આવતા હોય. કેવા? તો જેવા કે સંજ્ઞા, સંજ્ઞા એટલે કે નામ, સર્વનામ, નામને બદલે અથવા તો નામની જગ્યાએ જે વપરાય શબ્દ તેને શું કહે છે? સર્વનામ. વિશેષણ, જે નામના સંજ્ઞાના અર્થમાં વધારો કરે અથવા તો વ્યક્તિ કે વસ્તુની વિશેષતા બતાવતા શબ્દને વિશેષણ કહે છે. કૃદંત. હવે પછી નિપાત પછીનો આપણો જે વ્યાકરણનો વિષય શીખવાનો આવશે તે કૃદંત. ક્રિયાપદ, ક્રિયા વિશેષણ સાથે આવી શકે કે વાક્યમાં જે જુદા જુદા પ્રકારના પદ આવે, જેવા કે સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, કૃદંત, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ સાથે આવી શકે અને ભાર, નિશ્ચય વગેરે અર્થની વિશેષતા દર્શાવે તે પદોને નિપાત કહેવામાં આવે છે. જુઓ, બીજું કઈ યાદ ન રહે તો આ યાદ રાખવાનું કે વાક્યમાં કયા શબ્દ પર ભાર મુકાયો છે, બરાબર? નિશ્ચિતતા, નિશ્ચય વિશે યાદ રાખવાનું અને વગેરે અર્થની વિશેષતા દર્શાવે તે પદોને શું કહે છે? નિપાત કહેવામાં આવે છે. બીજું કઈ યાદ ન રહે તો જુઓ આટલું યાદ રાખવાનું કે નિપાત ઘણા બધા આવે છે, બરાબર? નિપાત તરીકે કયા કયા શબ્દો વપરાય જો એટલું જ આપણને ખબર હોય તો પણ આપણે આખે આખું વાક્ય જોઈએ એટલે આપણને ખબર પડે કે આમાંથી કયો શબ્દ નિપાત તરીકે વપરાયો હશે. આપણે માત્ર જવાબમાં એટલું જ લખવાનું છે કે નિપાત ઓળખાવો. તો વાક્યની અંદર જે શબ્દ નિપાત હોય તે આપણે જવાબ કરીને સીધે સીધો લખી દેવાનો હોય છે.
તો આપણે આટલા ખાલી જે નિપાત છે તે યાદ રાખીએ તો પણ આપણે વાક્યમાંથી સરળતાથી નિપાત શોધી શકીએ. નિપાતના પ્રકાર. નિપાતના પ્રકારો આપણે પૂછાતા નથી, આપણે બે રીતે પૂછાય છે પરીક્ષામાં કે એક વાક્ય આપ્યું હોય આ રીતે, એમાંથી આપણે નિપાત શોધવાનું હોય અને બીજું એક વાક્ય આપ્યું હોય એમાં ખાલી જગ્યા હોય, એ ખાલી જગ્યામાં આપણે યોગ્ય નિપાત તરીકે જે શબ્દ આવતો હોય તે મૂકવાનો હોય છે. ઉદાહરણ આપણા પાઠ્યપુસ્તકમાંથી જ હોય છે, પાઠ કે કાવ્યમાંથી, એની બહારના હોતા નથી. બરાબર? તો મેં કહ્યું કે તમને નિપાતની વ્યાખ્યા ન યાદ રહે તો નિપાત તરીકે આવતા શબ્દો તમારે યાદ રાખવાના કે નિપાત તરીકે કયા કયા શબ્દો આવે છે. તો જુઓ, જ, તો, ને, ય, યે, તે, પણ, સુદ્ધા, જી, ફક્ત, કેવળ, માત્ર, ખરું. બરાબર? આવા આવા શબ્દો નિપાત તરીકે વાક્યની અંદર વપરાયા. એટલે પહેલા આ શબ્દો આપણે આપણા મગજમાં ફિટ કરી દેવાના. વાક્ય વાંચીએ એટલે આપણને ખબર હોવી જોઈએ કે હા, આટલા આટલા શબ્દો નિપાત તરીકે આવે છે અને આમાંથી શું કોઈ શબ્દ આ વાક્યની અંદર છે? તો હા, અને જો હોય તો એ શબ્દ, અથવા તો બીજું યાદ રાખવાનું, ભાર અને નિશ્ચય વગેરે અર્થની વિશેષતા બતાવે તે પદ શું હોય? નિપાત હોય. એના પ્રકારો, નિપાતના પ્રકાર, તો ભારવાચક નિપાત, જે શબ્દ ઉપર ભાર મૂકવામાં આવ્યો હોય તે ભારવાચક નિપાત. ધારો કે ઉદાહરણ તરીકે જોઈએ તો એમણે એ પત્રનો મને ખૂબ જ સરસ જવાબ આપ્યો. તો કયા શબ્દ પર ભાર મુકાયો છે? જ શબ્દ ઉપર, કે એમણે એ પત્રનો મને જવાબ તો આપ્યો પણ કેવો? ખૂબ જ સરસ. બરાબર? તો જ શબ્દ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે તો એ શબ્દ બરાબર કયા પ્રકારમાં આવશે? તો ભારવાચક વિશેષણમાં આવશે. એના પછી છે સીમાવાચક વિશેષણ. તો એક મહિનો માત્ર કેળા, લીંબુ અને દૂધ ઉપર કાઢ્યો, કે સીમા મર્યાદાનો અર્થ અભિવ્યક્ત કરતો હોય તે સીમાવાચક નિપાત તરીકે ઓળખવામાં આવે છે. આપણે પરીક્ષામાં નિપાતના પ્રકારો ઓળખવાના પૂછાતા નથી, ફક્ત ને ફક્ત આપણે વાક્યમાંથી નિપાત શોધવાનું પૂછાય છે અને ખાલી જગ્યામાં નિપાત તરીકે શબ્દ મૂકવાનો પૂછાતો હોય છે. આપણે હમણાં ઉદાહરણ જોઈશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. એના પછી છે વિનયવાચક નિપાત. ધારો કે ગુરુજીને પ્રણામ, ભૂલચૂક માફ કરશો જી. બરાબર? તો એ વિનય દર્શાવે છે. એના પછી છે પ્રકીર્ણ અથવા તો લટકણિયા રૂપ નિપાત. તે તમે આવ્યા હોત તો, ગુરુજી અંદર આવું કે, બરાબર? તો આ રીતે નિપાતના ચાર પ્રકારો છે. એક ભારવાચક, બે સીમાવાચક, ત્રણ વિનયવાચક, ચાર પ્રકીર્ણ અથવા તો લટકણિયા રૂપ નિપાત. બરાબર? હવે આપણે એ પણ જોઈ લીધું કે નિપાત તરીકે કયા કયા શબ્દો આવે? તો આવા આવા શબ્દો નિપાત તરીકે આવે: જ, તો, ને, ય, યે, તે, પણ, સુદ્ધા, જી, ફક્ત, કેવળ, માત્ર અને ખરું. બરાબર? તો હવે આપણે જોઈએ કે આ જે મેં ચાર ઉદાહરણ લખ્યા છે એમાંથી આવા કોઈ શબ્દો આ વાક્યમાં છે? તો જુઓ, પહેલું વાક્ય છે આપણું, પહેલું ઉદાહરણ છે, ભણેલા સુદ્ધા આવી ભૂલ કરે છે. તો અહીંયા જે શબ્દો લખ્યા છે એમાંથી અહીં કોઈ શબ્દ છે? તો હા, કયો શબ્દ છે? સુદ્ધા. તો આ શબ્દ શું થયો? નિપાત. એ ભણેલા સુદ્ધા આવી ભૂલ કરે છે. તો નિપાત ઓળખાવો એવું હોય તો ખાલી આપણે જવાબ લખીએ અને નિપાત તરીકે કયો શબ્દ છે? તો સુદ્ધા. આટલું લખીએ એટલે આપણને અડધો માર્ક્સ મળે. બીજું ઉદાહરણ છે, ભૂલચૂક માફ કરશો જી. બરાબર? તો આની અંદર છે કોઈ જગ્યાએ જી શબ્દ? હા, આ રહ્યો. તો આ જી શબ્દ શું સૂચવે છે? નિપાત સૂચવે છે. એટલે આપણો જવાબ નિપાત કયો છે? જી. છોકરો મરેલો જ જન્મ્યો હતો. હવે આ જુઓ, ભારવાચક નિપાત છે. તો વાક્ય વાંચો, કયા શબ્દ નીચે ભાર મૂકવામાં આવ્યો છે? તો જ શબ્દ નીચે, કે છોકરો મરેલો જ જન્મ્યો હતો. તો આ ઉદાહરણમાં જ શબ્દ એ નિપાત છે. ચોથું ઉદાહરણ જોઈએ, આ તો ગૌણ ભાષા છે. બરાબર? તો આમાં દેખાય છે તમને કે જે શબ્દ નિપાત તરીકે વપરાયો હોય તે આમાં છે કોઈ જગ્યાએ? હા, કયો? તો આ તો ગૌણ ભાષા છે. તો તો શબ્દ અહીં નિપાત તરીકે વપરાયો છે. બરાબર? તો આ શબ્દો આટલા તમારે યાદ રાખવાના છે કે નિપાત તરીકે કયા કયા શબ્દો વપરાય છે. જો એ શબ્દોને તમે યાદ રાખી લેશો તો તમને નિપાત ઓળખવામાં ખૂબ જ સરળતા રહેશે. ફરી એકવાર જોઈએ કે કયા કયા શબ્દો નિપાત તરીકે આવે છે. જ, તો, ને, ય, યે, તે, પણ, સુદ્ધા, જી, ફક્ત, કેવળ, માત્ર અને ખરું. આવા આવા શબ્દો વાક્યમાં નિપાત તરીકે હોય છે. એટલે વાક્યને એકથી બે વાર વાંચવાનું, ધ્યાનથી જોવાનું, તો તમને ખ્યાલ આવી જશે કે આ વાક્યમાં કયો શબ્દ નિપાત તરીકે આવે છે. આપણે આવા બીજા કેટલાક ઉદાહરણ જોઈએ.
બરાબર છે? એક ઉદાહરણ મેં લખ્યું છે બોર્ડ ઉપર. ગોળમેજી પરિષદમાં પ્રભાશંકરને પણ આમંત્રણ હતું. તો આપણે જે જે શબ્દો જોયા કે આવા આવા શબ્દો નિપાત તરીકે આવે, એમાંથી શું કોઈ શબ્દ અહીં છે? તો હા, કયો શબ્દ છે? તો પણ શબ્દ. તો આ પણ શબ્દ એ નિપાત તરીકે વાક્યમાં વપરાયો છે, માટે આપણો જવાબ શું થશે? જવાબ નિપાત. કયો નિપાત છે? પણ. આટલું જ આપણે લખવાનું છે, બરાબર? હવે તમને ખ્યાલ આવી જાય વાક્ય વાંચો એટલે કે કયો શબ્દ નિપાત તરીકે વપરાયો છે. બીજા ઉદાહરણ જોઈએ. બીજું આ રીતે પૂછાય છે કે ખાલી જગ્યા આપી હોય એમાં આપણે નિપાત લખવાનો હોય છે, બરાબર? આ રીતે કે વાક્યમાં યોગ્ય નિપાત લખો ખાલી જગ્યામાં. પાઠમાંથી કાવ્યમાંથી જ ઉદાહરણ હશે એટલે તમે એ ઉદાહરણ વાંચશો. ગાઈડમાં પણ પાછળનો જે પાઠ કે કાવ્ય પૂરું થાય એની પછીની જે વ્યાકરણ આપેલું હોય છે એની અંદર આવા બધા ઉદાહરણો આપ્યા જ હોય છે. એ તમે વાંચશો એટલે તમને વધારે ખ્યાલ આવશે. મારા જીવતા ખાલી જગ્યા કેમ હા પાડી? તો મારા જીવતા તો કેમ હા પાડી, આ રીતે. એના પછી ત્રીજું ઉદાહરણ જોઈએ. પરમેશ્વર અહીં જ છે. આ વાક્યમાં કયો શબ્દ નિપાત તરીકે વપરાયો છે? તો જ, કે પરમેશ્વર અહીં જ છે, બરાબર? આ જગ્યાએ જ છે. જ શબ્દ પર અહીં ભાર મૂકવામાં આવ્યો છે, માટે આ વાક્યમાં જ શબ્દ તે નિપાત છે. બીજું એક ઉદાહરણ જોઈએ. તમે ખાલી જગ્યા મારી સાથે આવશો. તમે જ તમે જ મારી સાથે આવશો. એના પછીનું એક ઉદાહરણ જોઈએ.
તુંય કાંતા બાપુની ગાડીએ બેસી ગઈ, બરાબર? તો અહીં ય શબ્દ તે નિપાત સૂચવે છે. એના પછીનું એક ઉદાહરણ જોઈએ. બરાબર? માણસ આમ ભારે ડાહ્યો પણ ધૂની ખરો. તો ખરો, ખરી, ખરું એવું શબ્દ આપણે જોયું હતું કે નિપાત તરીકે આવતા શબ્દો, એમાં આ શબ્દ પણ હતો. તો આ શબ્દ ખરો શબ્દ જે છે તે આ વાક્યમાં નિપાત તરીકે વપરાયો છે કે માણસ આમ ભારે ડાહ્યો પણ ધૂની ખરો. તેનો માત્ર ઉપયોગ કરી શકે છે. તો આ વાક્યમાં કયા શબ્દ પર ભાર મુકાયો છે એ પહેલા આપણે વિચારવાનું, વાક્યને વાંચવાનું એક થી બે વાર, ન સમજાય ત્યાં સુધી. પછી આપણને ખબર પડશે કે આ વાક્યમાં કયો શબ્દ નિપાત તરીકે વપરાયો છે. તો માત્ર, તેનો માત્ર ઉપયોગ કરી શકે છે. આનાથી વધારે ઉદાહરણ તમે તમારી ગાઈડમાં વાંચશો, પાઠ્યપુસ્તકમાં વાંચશો અને બીજા કેટલાક ઉદાહરણો હું તમને પીડીએફ ફાઇલ બનાવીને પણ મોકલીશ, એનો પણ તમે અભ્યાસ કરજો તો તમને વધારે ખ્યાલ આવશે કે નિપાત કોને કહેવાય અને નિપાતમાં કેવા કેવા ઉદાહરણ હોય તે. મેં તમને કહ્યું તેમ કે આપણે બે રીતે પૂછાય છે કે વાક્ય આપ્યું હોય એમાંથી આપણે નિપાત ઓળખવાનો હોય છે અને ખાલી જગ્યા આપી હોય એની અંદર આપણે નિપાત તરીકે આવતો યોગ્ય શબ્દ મૂકવાનો હોય છે, બરાબર? તો પહેલું ઉદાહરણ, ગોળમેજી પરિષદમાં પ્રભાશંકરને પણ આમંત્રણ હતું. તો પણ શબ્દ એ નિપાત છે. મારા જીવતા તો કેમ હા પાડું, ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ કયો આવશે? તો પરમેશ્વર અહીં જ છે.
તો જ એ નિપાત છે. તમે જ મારી સાથે આવશો, બીજું કોઈ નહીં, એમ કહેવાનો અર્થ છે. જ શબ્દ અહીં ભારવાચક નિપાત છે. તુંય કાંતા બાપુની ગાડીએ બેસી ગઈ, અહીં ય શબ્દ નિપાત છે. માણસ આમ ભારે ડાહ્યો પણ ધૂની ખરો, તો ખરો શબ્દ નિપાત છે. તેનો માત્ર ઉપયોગ કરી શકે છે, અહીં આ શબ્દ પર ભાર મુકાયો છે, માત્ર, તો એ માત્ર શબ્દ નિપાત સૂચવે છે. બીજું એક ઉદાહરણ લઈએ. વસ્તુ ખૂબ સસ્તી છે, ફક્ત રૂપિયા પચાસની. કે વસ્તુ ખૂબ જ સસ્તી છે, કેટલા રૂપિયાની છે? પચાસની. પણ ખાલી એવું નથી કીધું કે પચાસ રૂપિયાની, શું કીધું છે? શબ્દ પર ભાર મૂક્યો છે કે ફક્ત રૂપિયા પચાસની. કે વસ્તુ ખૂબ જ સસ્તી છે, માત્ર અથવા તો ફક્ત પચાસ રૂપિયાની છે. તો ફક્ત શબ્દ એ ભારવાચક શબ્દ છે, એના પર ભાર મુકાયો છે, માટે નિપાત કયો થશે? તો ફક્ત શબ્દ એ આ વાક્યમાં નિપાત તરીકે વપરાયો છે. ફરી એકવાર જોઈ લઈએ. નિપાત વાક્યમાં આવતા જુદા જુદા પ્રકારના પદ જેવા કે સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, કૃદંત, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ સાથે આવી શકે અને ભાર, નિશ્ચય વગેરે અર્થની વિશેષતા દર્શાવે તે પદોને નિપાત કહેવામાં આવે છે. આપણે શું યાદ રાખવાનું છે? ભાર અને નિશ્ચય. ત્યાર પછી આપણે જોયું કે નિપાતના પ્રકાર, તો ભારવાચક નિપાત, સીમાવાચક નિપાત, વિનયવાચક નિપાત અને પ્રકીર્ણ અથવા તો લટકણિયારૂપ નિપાત. પણ આપણે પરીક્ષામાં નિપાતના પ્રકારો પૂછાતા નથી, માત્ર આપણે તો નિપાત ઓળખવાનું અને ખાલી જગ્યાની અંદર યોગ્ય નિપાત મૂકવાનું પૂછાય છે. નિપાત ઘણા બધા છે, જેમ કે નિપાત તરીકે કયા કયા શબ્દો વાક્યમાં આવે તે આપણે જોયા. જ, તો, ને, ય, યે, તે, પણ, સુદ્ધા, જી, ફક્ત, કેવળ, માત્ર, ખરું. આવા આવા શબ્દો વાક્યમાં નિપાત તરીકે વપરાયા હોય, જેથી વાક્યને આપણે વાંચીએ, સમજીએ તો આપણને ખ્યાલ આવે કે આ વાક્યમાં કયો શબ્દ નિપાત તરીકે વપરાયો છે. એક ઉદાહરણ, એ કોઈ ખવીસની રમત તો નહીં હોય ને? બરાબર? એ કોઈ ખવીસની, ખવીસ એટલે ભૂત પ્રેત ની રમત તો નહીં હોય ને, બરાબર? તો શબ્દ પર ભાર મુકાયો છે, માટે એમાં તો શબ્દ એ નિપાત કહેવાશે. બરાબર?
આજે આપણે નિપાત વિશે શીખ્યા મિત્રો. તો આટલા ઉદાહરણ તો તમે તૈયાર કરશો જ, એની સાથે સાથે હું તમને બીજા ઉદાહરણ પીડીએફ ફાઇલમાં મોકલીશ. બે હજાર ઓગણીસમાં, બે હજાર અઢારમાં, બે હજાર વીસમાં જે માર્ચમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે એ ઉદાહરણો પણ હું તમને મોકલીશ, તો તમે એનો પણ અભ્યાસ કરજો. અને જો કંઈ ન સમજાય તમને આ નિપાતમાં તો કોમેન્ટ કરી અને મને પૂછી શકો છો મિત્રો. અને સમજાય તો પણ તમે કહી શકો છો કે અમને સમજાયું છે, બરાબર? તો આજે આપણે નિપાતમાં આટલું શીખ્યા, અહીંથી બાકી રાખીએ.